टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સુરતના ઉધના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી વાહન ચેકિંગ દરમિયાન પકડાયેલા એક ઈસમની તપાસ એવી જગ્યાએ પહોંચી છે કે જેમાં આંતરરાષ્ટ્રીય એક સ્કેમનો પર્દાફાશ થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે અત્યારે ઉધના પોલીસે બેંકના મેનેજરો સહિત જે કર્મચારી છે તેમની ધરપકડ કરી છે અને 1550 કરોડથી વધારેનું સ્કેમ છે તેનો ખુલાસો કર્યો છે. ડીસીપી આપણી સાથે છે. સાહેબ, રાજ્યમાં સૌ પ્રથમ વખત ઉધના પોલીસ આવડો મોટો સ્કેમ શોધી કાઢ્યો છે. તપાસ કઈ રીતે કરાઈ અને કઈ કઈ બાબતો હાલ ધ્યાનમાં આવી છે?
આ જે સ્કેમ છે એ પોલીસે ઉજાગર કર્યો હતો. ઉધના પોલીસ વાહન ચેકિંગમાં હતી, એ દરમિયાન અમને જે લીડ મળી, વાહન ચેકિંગમાંથી અમે જે ઓફિસે પહોંચ્યા ત્યાંથી ડિટેલ્સ મળી, ફોર્જ ડોક્યુમેન્ટ મળ્યા. એમ કરતાં કરતાં અમને ટોટલ 164 એકાઉન્ટ મળ્યા. એમાંથી 1550 કરોડનું ટ્રાન્ઝેક્શન થયું. આ એકાઉન્ટ જે બનાવવામાં આવ્યા એ મ્યુલ એકાઉન્ટ છે, એટલે ફોર્જ ડોક્યુમેન્ટ બનાવીને અને જે બેન્કિંગ સિસ્ટમના જે લૂપહોલ્સ હોય છે એ લૂપહોલ્સનો ઉપયોગ કરી અને બેંકના એમ્પ્લોઈઝને સાથે રાખી અને એ લોકોએ આ બનાવ્યું હતું. અને એને કારણે અમે બહુ બધા બેંક એમ્પ્લોઈઝને આનામાં ચેક કર્યા, એમની સાથે એમનું ઇન્ટ્રોગેશન કર્યું, એમની સાથે વાતચીત કરી. એમાંથી 8 બેંક એમ્પ્લોઈઝ એવા નીકળ્યા કે જે લોકોએ પૈસા લીધા હતા આ માટે અને પૈસા લઈ અને આ સિસ્ટમનો ઉપયોગ કર્યો હતો અને એ રીતના એકાઉન્ટ ખોલી. વળી એ લોકો એ પણ મદદ કરતા કે એમને કોઈ ઇસ્યુ આવે આ એકાઉન્ટ ખોલવામાં અથવા એકાઉન્ટ બન્યા બાદ ફ્રીઝ થઈ ગયા હોય તો પણ, કેમ કે ઘણી બધી સાયબર ફરિયાદો પણ આમાં થઈ છે. તો ફ્રીઝ થઈ ગયેલા એકાઉન્ટને અનફ્રીઝ કરવા માટે શું કરવું, એકાઉન્ટ બનતી વખતે શું ઇસ્યુ આવે છે એ, પછી આમાં એક ફ્રોડ કંટ્રોલ યુનિટ હોય છે. એ ફ્રોડ કંટ્રોલ યુનિટના પોતાનો રિપોર્ટ નેગેટિવ હોય તો પણ આ જે બેંકના કર્મચારીઓ હતા જે લોકો, એ લોકો બધા આ રિપોર્ટને પણ અવગણીને આ એકાઉન્ટ્સ કન્ટિન્યુ રાખતા હતા અને એને કારણે એ લોકોનું ઇન્વોલ્વમેન્ટ સીધે રીતનું જણાયું. એવા 8 એમ્પ્લોઈઝ કે જે લોકોએ મોનિટરી બેનિફિટ લીધો અને આ પ્રકારે મદદ કરી, એ લોકોને ગઈકાલે પોલીસે અરેસ્ટ કર્યા અને આજે એમના 3 દિવસના ફર્ધર પોલીસ કસ્ટડી પણ અમને મળ્યા છે. તો અમે વધારે તપાસ કરી રહ્યા છીએ કે હજી કયા લોકો એની સાથે સંકળાયેલા છે, હજી કયા કયા લોકો સાથે એ લોકોએ આવી રીતના ડીલ કરી છે અને કેટલા પૈસા મેળવ્યા છે. આ પ્રકારની તમામ વિગતો અમે મેળવી રહ્યા છીએ.
સર, બીજું આ જે સ્કેમ છે, આંતરરાષ્ટ્રીય રેકેટ પણ સામે આવી રહ્યું છે, કઈ રીતે હવે આ બાબતે તપાસ કરાશે?
બિલકુલ, આ જે મ્યુલ એકાઉન્ટ્સ અહીંયા જે બનતા હતા એ એકાઉન્ટ્સ અહીંયા બનતા હતા, પણ એની તમામ ડિટેલ આ લોકો ટેલિગ્રામ મારફતે એમના દુબઈ, મલેશિયા, સિંગાપુર, ક્યુબા આ પ્રકારના જે દેશો છે એમાં એમના જે ઉપરના માણસો છે એમને આપી દેતા હતા અને એ માણસો ત્યાં બેસી અને જુદે જુદે લોકો સાથે સાયબર ફ્રોડ કરતા હતા. આખા દેશમાં આ પ્રકારના 2500 સાયબર ફ્રોડના એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદો આવી હતી. તો આ પ્રકારના સાયબર ફ્રોડના મની આ જ એકાઉન્ટમાં યુઝ થતા હતા. એટલે આમાં ઇન્ટરનેશનલ તાર ચોક્કસ સંકળાયેલા છે, કેમ કે અમે કેટલાક નંબર પણ વેરીફાઈ કર્યા છે, જે નંબર પણ અમને અત્યારે એવી વિગત મળી છે કે કન્ફર્મ એ જે તે દેશના જ છે. જનરલી એવું હોય છે કે ક્યારેક આ લોકો સાયબર ફ્રોડના માણસો માસ્ક કરેલા નંબર જે હોય તો ઇન્ડિયાના, પણ એને માસ્ક કરીને ઇન્ટરનેશનલ નંબર બતાવતા હોય છે. પરંતુ અમને અમુક પુરાવા એવા પણ મળ્યા છે કે જેમાં ઇન્ટરનેશનલ નંબર જ આમાં ઇન્વોલ્વ છે અને એ લોકો સાથેનો એમની ચેટ પણ છે, એમના સાથેના અન્ય પુરાવા પણ અમને મળ્યા છે. એટલે એ દિશામાં પણ અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે.
સાહેબ, છેલ્લો પ્રશ્ન કે આ જે ગેંગ હતી એ એકાઉન્ટ જે યુઝ કરતી હતી ત્યારબાદ એનો કઈ રીતે બંધ થતા હતા કે પછી આગળ કોઈને હેન્ડઓવર કરાતા હતા એકાઉન્ટોને?
આ એકાઉન્ટ્સમાં આ લોકો અહીંયા બનાવે, ક્રિએટ કરે, પછી એની તમામ ડિટેલ, યુઝર નેમ, પાસવર્ડ સહિતની તમામ ડિટેલ્સ એ લોકો ઉપર એમના મલેશિયાના, દુબઈના માણસોને આપી દેતા અને એ લોકો ત્યાંથી એને ઓપરેટ કરતા. એટલે સાયબર ફ્રોડમાં જે પૈસા ટ્રાન્ઝેક્ટ કરવા હોય એ આ જગ્યાએ આ એકાઉન્ટમાં એ લોકો નખાવતા. આ સાયબર ફ્રોડમાં ઓટીપીવાળા ફ્રોડ, ગેમિંગ, બેટિંગ, આ પ્રકારના અનેક પ્રકારના જે ટાસ્કિંગ હોય છે એના ફ્રોડ, એ પ્રકારના પૈસા રોટેટ થતા હતા. આ ફ્રીઝ થઈ જાય પછી આ લોકો અનફ્રીઝ પોતે જ કરાવડાવતા હતા. આપણે જનરલી સાયબર કમ્પ્લેન થતી હોય ત્યારે અનફ્રીઝ કરાવવા માટે જે એકાઉન્ટ હોલ્ડર હોય એનો સંપર્ક કરે અને પછી એના પાસેથી વિગત લઈ અને પોલીસ પ્રોસિજર કરતા હોય. એમાં પણ આ લોકો બેંકના એમ્પ્લોઈઝ એમને મદદ કરતા હતા અને એ રીતના એ લોકો આ અનફ્રીઝ કરી અને આગળનો આ એકાઉન્ટ કન્ટિન્યુ જ કરતા હતા. અને જ્યારે એક જ એકાઉન્ટ ઉપર બહુ બધી કમ્પ્લેન્ટ્સ થઈ જાય પછી એ લોકો આ એકાઉન્ટ્સને ડ્રોપ કરી દેતા હતા. અમારી પાસે એવા પણ એકાઉન્ટ્સ આવ્યા છે કે જેમાં એક જ એકાઉન્ટમાં 50 કરોડ સુધીના ટ્રાન્ઝેક્શન થયા હોય. જ્યારે એ એકાઉન્ટ્સ ખોલવા માટે જે ડોક્યુમેન્ટ જનરેટ કર્યા હોય અથવા જે ડોક્યુમેન્ટ રજૂ કર્યા હોય એમાં ફક્ત 5થી 10 કરોડનું જ એ લોકોએ ટોટલ લિમિટ બતાવી હોય. એટલે આ પ્રકારની તમામ જાતના એવિડન્સ પણ અમને મળ્યા છે અને એ મુજબ અમે કામગીરી કરી રહ્યા છીએ.
એ ચોક્કસથી, એટલે કે એક નાની એવી જે વાહન ચેકિંગની કામગીરી દરમિયાન પોલીસને જે આખું સ્કેમ પકડવામાં સફળતા મળી છે અને તેનો તાર છે હાલ આંતરરાષ્ટ્રીય લેવલ સુધી જોડાયો છે અને પોલીસ છે હવે જે જે દેશોના નંબર પોલીસને મળ્યા છે એ નંબર વેરીફાઈ કરવા તરફની કામગીરી છે તે કરી રહી હોવાનું ડીસીપીએ જણાવ્યું છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાફરા, news capital, સુરત.